જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. પેલી બાજુથી અવાજ નથી આવતો. જય આદિવાસી. થાકી ગયા બધા? આદિવાસી થઈને થાકી જાય? ચાલે? નહીં ચાલે ને? તો તમામ લોકોને ઉમરપાડાની ધરતી ઉપર ઉપસ્થિત આપ તમામ લોકોને મારા જય આદિવાસી અને જય બિરસા. સાથીઓ, આપણે જોયું કે આજે વિશ્વ આદિવાસી દિવસ છે. વિશ્વ આદિવાસી દિવસ એ યુનો દ્વારા ઘોષિત આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસ આજે છે. આદિવાસી દિવસે આદિવાસીની ઓળખ, અસ્મિતા અને અસ્તિત્વનો દિવસ છે. સાથીઓ, આપણે જાણીએ છીએ કે આજે આદિવાસીઓની ઓળખ, અસ્તિત્વ અને અસ્મિતાને ખતમ કરવામાં આવી રહી છે. ત્યારે સાથીઓ, આપણે આપણા ક્રાંતિકારીઓને યાદ કરીએ. આપણા ક્રાંતિકારીઓનો ઇતિહાસ આપણે જોઈએ તો આપણો ઇતિહાસ છે આદિવાસી સમાજનો એ વિદ્રોહથી, લડાઈઓ અને ચળવળથી ભરેલો છે. આપણા જે બિરસા મુંડા શહીદ થયા, ટંટિયા મામા ભીલ શહીદ થયા અને તાના ભગત શહીદ થયા, જયપાલસિંહ મુંડાએ જે લોહી આપ્યું, એ તમામનો હેતુ, એ તમામની લડાઈ માત્ર એક જ હતી, આદિવાસી સમાજનું અસ્તિત્વ અને અસ્મિતાને બચાવવાની અને આદિવાસીઓના ઓળખને, આ ઓળખને બચાવીને રાખવાની. સાથીઓ, પણ આજે જોયું કે કેટલાક ચોર લોકો સત્તામાં બેસી ગયા છે અને આ ચોર લોકો આદિવાસીઓનું અસ્તિત્વ, અસ્મિતા, જળ, જંગલ અને જમીનને ખતમ કરી રહ્યા છે. ત્યારે સાથીઓ, આપણે હવે સમજવું પડશે કે એક તરફ નર્મદાના નામે આપણા આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા. સાથીઓ, આપણા આદિવાસીઓને ઉકાઈના નામે આજે વિસ્થાપિત કરવામાં આવ્યા અને આજે અલગ અલગ પ્રોજેક્ટના નામે, હાઈવે નંબર છપ્પન ના નામે, સોલર પ્રોજેક્ટના નામે અને અસંખ્ય પ્રોજેક્ટોના નામે આજે આદિવાસી સમાજને ખતમ કરવામાં આવી રહ્યો છે. એનું અસ્તિત્વ અને એની અસ્મિતાને ખતમ કરવામાં આવી રહી છે. સાથીઓ, ત્યારે તમને અમે આહવાન કરવા માટે આવ્યા છે કે હવે પછીની જે લડાઈ છે એ લડાઈ લડવાની છે ને બધાએ?
તો સાથીઓ, આપણી જે લડાઈ છે, આપણે પ્રશાસનને અહીંયાથી કહીએ છીએ કે અમે તમે અમારું શોષણ કર્યું, તમે અમારું જળ, જંગલ અને જમીનને પણ છીનવી લીધું, અમારું અસ્તિત્વ, અસ્મિતા અને ઓળખને આજે છીનવવામાં આવી રહી છે. ત્યારે હવે બહુ સમય થઈ ગયો છે. અમે આજે આ મંચ ઉપરથી કહીએ છીએ અને ઉમરગામથી અંબાજી સુધી અમે તાકાત ઊભી કરીશું અને આદિવાસી સમાજ માટે લડીશું. આજે પ્રશાસન અને વ્યવસ્થાને અમે અહીંયાથી કહીએ છીએ, આગામી સમયમાં જે લડાઈ થવાની છે એ હવે આર અને પારની થવાની છે. થવાની છે કે નથી? આગામી દિવસોમાં જે લડાઈ થવાની છે એ હવે આર અને પારની થવાની છે. હવે અમે બધું ભૂલીને મેદાનમાં આવવાના છીએ. અમારું જે થાય તે અમે ભૂગતવા માટે તૈયાર છે. અમે જેલોમાં જવા તૈયાર છે. અમારો એક નેતા તમને એકલો ભારી છે, જેલમાં બેઠો છે, પણ આજે CHAITAR VASAVA જેલમાં બેઠો છે, પણ સમગ્ર દક્ષિણ ગુજરાતના અંબાજીથી ઉમરગામના પટ્ટાને આજે એક નેતા બેઠો છે, એક નેતા લડી રહ્યો છે, તો ઉમરગામથી અંબાજી સુધી પટ્ટાને જાગૃત કરી રહ્યો છે. ત્યારે હવે સ્નેહલભાઈ વસાવા જેવા યુવાનો પણ ઉમરપાડામાં છે, જીમી પટેલ જેવા યુવાનો પણ મેદાનમાં છે. એ તમામ આદિવાસી સમાજની જે અસ્મિતા, અસ્તિત્વ અને ઓળખ માટે લડવાના છે. અને કીધું એમ, આગામી જે મુકાબલો થવાનો છે આર અને પારનો થવાનો છે. અમારું જે થાય તે અમે જેલમાં જવા પણ તૈયાર છીએ, પણ આદિવાસી સમાજની ઓળખ, અસ્તિત્વ અને અસ્મિતા પર જે વાર થઈ રહ્યો છે એને અમે સાખી લેવાના નથી. ઉમરપાડા માંગરોળમાં આજે કેટલાક નેતાઓ ચૂંટાઈને બેઠા છે, મોટા મોટા બંગલાઓ બનાવી લીધા, મોટી મોટી ગાડીઓ લઈ લીધી, પણ અહીંયા જંગલ જમીનની સનદો આજ સુધી આપી નથી. આજે એ ચૂંટાઈને તાલુકા પંચાયતમાં બેઠા છે, જિલ્લા પંચાયતમાં બેઠા છે અને ગુજરાતની વિધાનસભામાં એક પેલો બેઠો છે, બેઠો છે ને, એ આદિવાસી સમાજના ખોટા દાખલા આપીને આદિવાસી સમાજને ખતમ કરવા નીકળેલો છે. ત્યારે આદિવાસી સમાજના યુવાનોએ નક્કી કરવું પડશે કે આપણે હવે કોના નેતૃત્વમાં જવું છે. તમારે યુવાનોએ નેતૃત્વ લેવું પડશે અને આવા જે આદિવાસી સમાજને ખતમ કરવા નીકળેલા નેતાઓ છે એ લોકોને લાત મારીને આદિવાસી સમાજની બહાર કાઢી નાખીશું. કાઢી નાખીશું કે નહીં? કાઢી નાખીશું કે નહીં? એટલે આવા આદિવાસી નેતા છે જે ચૂંટાઈને બેઠા છે, પણ ગુજરાતની વિધાનસભામાં આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે ત્યારે એક અક્ષર બોલતા નથી, મોઢા પર આંગળી મૂકીને બેસે છે. પાર્ટીના ગુલામ બની ગયા છે, હવે આદિવાસી સમાજના નથી. નથી ને? તો આવા લોકોને શું કરવું પડે?
બહાર કરવા પડે ને? તો આગામી દિવસમાં આવા નેતાઓ છે એ લોકોને, તમને યુવાનોને અપીલ કરું છું, વણી વણીને આદિવાસી સમાજની બહાર લાત મારીને ફેંકી દેજો. આવા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભામાં પહોંચવા જોઈએ નહીં. આ જવાબદારી કોની છે? કોની છે? આ તમારી જવાબદારી છે. એટલે તમને આહવાન કરીએ છે, જય આદિવાસી નહીં બોલે, જે આદિવાસી સમાજના અસ્તિત્વ, ઓળખ અને બંધારણની પાંચમી અનુસૂચિની વાત નહીં કરે, એને લાત મારીને જવડાવી દેવાનું તાલુકા પંચાયતની બહાર, એને લાત મારીને જવડાવી દેવાનું જિલ્લા પંચાયતની બહાર, એને લાત મારીને જવડાવી દેવાનું વિધાનસભાની બહાર. એટલે સાથીઓ, તમામ સાથીઓને અંતમાં એટલું જ કહીશ કે હવે નેતૃત્વની કમાન યુવાઓનો પર છે. તમારી પર અમને આશા છે, તમારા ચહેરાઓ પર અમને આશા છે. એટલે તમે મુકાબલો કરજો. આદિવાસી સમાજની અસ્તિત્વ, ઓળખ અને અસ્મિતા માટેની જે લડાઈ છે એ લડાઈને મજબૂતીથી લડજો. એ જ વાત કહીને હું પોતાની વાત પૂરી કરું છું. આપ તમામને જય આદિવાસી, જય.